રાષ્ટ્રીય બાલિકા દિવસના શુભ દિવસે સિસોદ્રા ગણેશવાડ કન્યાશાળા પીએમ શ્રી ગુજરાત દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સપ્તરંગોનો ઉત્સવ વાર્ષિકોત્સવ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિર ચોક ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શાળાના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ દ્વારા મનમોહક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓની સ્વરચિત કવિતાઓનો સંગ્રહ કાવ્ય ગુંજન પુસ્તકનું વિમોચન તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ પધારેલ સાહેબશ્રીઓ અને મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાં મળેલ દાન અને પીએમ શાળા વિશેનો સમગ્ર વિગતવાર ચિતાર શાળાના આચાર્ય શ્રી જતીનભાઈએ આપ્યો હતો. કાર્યક્રમનું સમગ્ર સંચાલન શાળાના શિક્ષિકાબેન ફાલ્ગુનીબેને કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં એસએમસી તથા તમામ વાલીઓ, ગ્રામજનો, દાતાશ્રીઓએ અને શિક્ષણ પ્રેમીઓએ હાજરી આપી દાનની સરવાણી વહેતી કરી હતી.
જગ્યા પર ઊભા રહેજો અને જો કોઈને તકલીફ હોય તો નીચે પણ બેસી શકો છો.
ਤੂੰ ਹੋ ਗਈ ਵਨ ਟੂ ਟੂ, ਕੁੜੀਏ ਵਟ ਟੂ do, ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ ਪਤੰਗਾਂ ਵਰਗੀ, ਤੂੰ ਐਵੇਂ ਉੱਡਦੀ, ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ। ਹਿੱਲਾਂ ਤੇ ਚੱਲਦੀ, ਟੁਕ ਟੁਕ ਕਰਦੀ, ਮੇਕਅਪ ਤੂੰ ਕਰਦੀ ਆ, ਅੰਗਰੇਜ਼ੀ ਪੜ੍ਹਦੀ, ਤੂੰ ਕਹਿੰਦੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ, ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਭੈਣ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ। ਤੂੰ ਕਹਿੰਦੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ, ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਭੈਣ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ।
જોરદાર કાળા ચશ્મા.
Bureau report, N T C News, Navsari.